મિત્રો લાઈવમાં જોડાઈ જાય મિત્રો. તો આજના સુંદર મજાના દર્શન કરાવી બાપાના. પહેલાં તો ગાંધી મંદિર, સમાધિ મંદિર અને પછી ગાંધી મંદિરના દર્શન કરાવશે મિત્રો. તો ઝડપથી બધા મિત્રો જોડાઈ જાય. બધા જ મિત્રોને bapasitaram, જય શ્રી રામ. આજનો ટ્રાફિક જોઈ શકો કેટલું ટ્રાફિક છે, તો તો જોઈ શકો છો આજનો ટ્રાફિક કેટલું છે મિત્રો. ચાલો વધારે ટાઈમ નહીં લેતા આગળ જઈએ અને બાપાના દર્શન કરાવીએ. આજે રવિવાર છે તો આજે રજા હોય છે, તો સુંદર મજાના બાપાના દર્શન કરાવીએ. અશ્વિન લિંબાસિયા bapasitaram, વાલજીભાઈ કિયાડા bapasitaram. તો બધા મિત્રોને bapasitaram, જય શ્રી રામ, Radhe Radhe. વાલજીભાઈ ટાંક bapasitaram. તો આ છે ગાંધી મંદિર. સુંદર મજાના ગાંધી મંદિરના દર્શન જોઈ શકો છો મિત્રો તમે બાપાના. ચાલો નજીકથી દર્શન કરાવીએ.
અરે હા હા, પછી નહીં નથી નહીં.
પંડ્યા મનીષભાઈ bapasitaram, જય શ્રી રામ.
ઓય નાખ દે.
તો સુંદર મજાના આજના લાઈવ દર્શન. જિગ્નેશભાઈ દરજી bapasitaram, જિગ્નેશભાઈ અંજાર bapasitaram, અશ્વિનભાઈ લિંબાસિયા, વાલજીભાઈ કિયાડા. તો આ છે ગાંધી મંદિર. ચાલો વધારે ટાઈમ નહીં લેતા આગળ જઈએ અને સમાધિ મંદિરના દર્શન કરાવીએ. તો લાઈવમાં બન્યા રહેજો મિત્રો. આજના સુંદર મજાના બાપાના લાઈવ દર્શન, ધજાના દર્શન કરાવો. હા ભાઈ, અહીંથી ધજા નહીં બતાય, જોઈ શકો છો કે અત્યારે મંડપ નાખેલા છે, તો હમણાં ધજાના દર્શન કરાવો. આ છે ગાંધી મંદિર. ચાલો વધારે ટાઈમ નહીં લેતા સમાધિ મંદિરે જઈએ, સમાધિ મંદિરના દર્શન કરાવીએ મિત્રો. આહિર શિવાની bapasitaram, જય શ્રી રામ. તો ઘણા ટાઈમ પછી ફરી પાછા લાઈવમાં આવ્યા છીએ. બીજું કે હવે દર શનિવારે અને રવિવારે લાઈવ હશે સંધ્યા આરતી, અને સવારના દર્શન તો ટાઈમ તો આપણે રવિવાર જ મળશે, એટલે સવારના દર્શન છે રવિવાર હશે. તો જોઈ શકો બાપાના સુંદર મજાના સમાધિ મંદિરના દર્શન. તો બધા જ મિત્રોને bapasitaram. જિગ્નેશભાઈ દરજી સીતારામ. આપ સવાર સર્વને વાલજીભાઈ તેમજ અનિલના bapasitaram, bapasitaram અનિલભાઈ, વાલજીભાઈ, બધા મિત્રોને bapasitaram. તો મિત્રો અહીંથી જોઈ શકો કે બાપાની ધજા સુંદર મજાની ફરકી રહી છે. બાપાનું મંદિર સુંદર મજાનું લાગી રહ્યું છે. તો બાપાના સુંદર મજાના લાઈવ દર્શન. ભરતભાઈ ડાભી bapasitaram, જય શ્રી રામ, Radhe Radhe. તો બાપાની ધજાના સુંદર મજાના આજના લાઈવ. રાજુભાઈ દેસાઈ bapasitaram.
ચાલો, વધારે ટાઈમ નહીં લેતા આગળ જઈએ. આ તો સમાધિ મંદિર, ધ્યાન મંદિરના પણ દર્શન કરાવીએ કે જ્યાં બાપા છે વડ નીચે બેસીને ધ્યાન ધરતા મિત્રો, તો તેના પણ દર્શન કરાવીએ. તો લાઈવમાં બની રહેજો. બીજું એ કે કાલે રાત્રે સંધ્યા આરતીમાં છે લાઈવ જોડાવાળા ઘણા બધા હતા મિત્રો. તો સૌથી વધારે કાલે છે સંધ્યા આરતીમાં લાઈવમાં જોડાણા હતા ચાલીસ હજાર જેવા એ લાઈવ જોયું હતું મિત્રો. હરેશભાઈ મકવાણા bapasitaram, bapasitaram સીટ કવર પાળિયાથી હરેશભાઈ. રાજકોટમાં બાપાની મોજ જોઈ શકો ધ્યાન મંદિર કે જ્યાં બાપા છે વડ નીચે બેસીને ધ્યાન દેતા, તો ધ્યાન મંદિરના દર્શન કરાવીએ અને વડમાં પણ બાપાના દર્શન કરાવીએ. બાપાની ધજા રોજ ચડાવે છે, ખબર નહીં ભાઈ. બાપાની ધજા જોઈ શકો, સુંદર મજાના દર્શન બાપાની ધજાના. તો આ છે ધ્યાન મંદિર. ધ્યાન મંદિર એટલે કે બાપાના મંદિરની પાછળની જગ્યા, ગાદી મંદિરની પાછળની જગ્યા જોઈ શકો, બગીચો સુંદર મજાનો. તો ધ્યાન મંદિરના નજીકથી દર્શન કરાવીએ. ચાલો, આ છે ધ્યાન મંદિર. વીડિયો બીજું કે વીડિયો ગમે તો લાઈક કરી શકો છો, કોમેન્ટ કરી શકો છો, બીજા લોકોને શેર કરી શકો છો. મનીષ પંડ્યા મનીષભાઈ ધ્યાન મંદિર bapasitaram ભાઈ, મગનભાઈ પરમાર bapasitaram. બીજું એક કે આપણે છે પેલા રોજ લાઈવ દર્શન કરાવતા, પણ હવે શનિવારે અને રવિવારે સંધ્યા આરતીના દર્શન કરાવીએ અને સવારે છે આપણે બાપાના લાઈવ દર્શન કરાવીએ છીએ રવિવારે.
દુશ્મન પાન સરાસનાણું બારી સૌંદર દેતી મધુરાય સન જ્ઞાન કહો રતિ લોભ ઇન્સાન બેર તે બઘાઓ રતિ લોભ ઇન્સાન બેર તે બખાને ક્રોધ હિ સમકા મિહિ શબ્દ હૌ સરબી દબાય ફરજન વિના જરબી દબાય ક્રોધ હિ સમકા મિહિ
તો બાપાના સુંદર મજાના લાઈવ દર્શન. બાબુભાઈ બરીસા, અશ્વિનભાઈ લિંબાસિયા bapasitaram, ગગ્ગુભાઈ આહિર bapasitaram. ચાલો, તો વડની અંદર બાપાના દર્શન કરાવીએ, લાઈવમાં બની રહેજો મિત્રો. તો વડમાં મિત્રો ધ્યાનથી જોઈશે તમને બાપાના દર્શન થશે, બે આંખ નાક કાન સુંદર મજાના દર્શન થશે મિત્રો. બાપાના સુંદર મજાના દર્શન મિત્રો જોઈ શકો છો. આમાં આવી રાધે રાધેની મોજ bapasitaram જોઈ શકો બાપાના સુંદર મજાના દર્શન, બે આંખ નાક કાન મોઢું.
જલત જંતુ જલ મેરે જબ ફુલાને ખાન બની મન રૂપ ખાયઉ તજમા તજમા આનંદ કટરે હરિ કો તન ઘરે
ચાલો મિત્રો, વધારે ટાઈમ નહીં તો આગળ જઈએ, બીજા મંદિરના દર્શન કરાવીએ. તો લાઈવમાં બની રહેજો. તો જોઈ શકો મંદિર સુંદર મજાનું લાગી રહ્યું છે. તો બાપાના સુંદર મજાના આજના લાઈવ દર્શન. બીજું કે નોકરી છે થોડીક બદલી ગઈ છે, એટલા માટે રોજ દર્શન નથી થતા, પણ શનિવારે અને રવિવારે રાત્રે સંધ્યા આરતીના દર્શન થશે અને રવિવારે સવારે અને સાંજે બાપાના લાઈવ દર્શન કરાવશે મિત્રો. ચાલો મિત્રો, તો ફરી પાછા ગાદી મંદિરે જઈએ, ગાદી મંદિરના દર્શન કરાવીએ. તો લાઈવમાં બન્યા રહેજો મિત્રો. આ છે ગાદી મંદિર.
ફરી પાછા ગાંધી મંદિર આવી ગયા છે. તો ટ્રાફિક જોઈ શકો કેટલું ટ્રાફિક છે. અશ્વિનભાઈ આવી Bagdanaમાં બાપાની મોજ. અશ્વિનભાઈ જેઠવા bapasitaram કોડીનારથી. ગાંધી મંદિરના જય જય સીતારામ, bapasitaram. જિગ્નેશભાઈ દરજી સીતારામ. તો આ છે ગાંધી મંદિર. બાપાના સુંદર મજાના દર્શન મિત્રો જોઈ શકો છો. તો બધા જ મિત્રોના bapasitaram, જય શ્રી રામ, સીતારામ. તો આજના સુંદર મજાના લાઈવ દર્શન વાલજીભાઈ કિયાડા, bapasitaram. ચાલો મિત્રો, તો આજનું લાઈવ એટલે સુધી રાખશું. ફરી પાછા આપણે સાંજે સંધ્યા આરતીમાં લાઈવમાં મળશું. તો બધા જ મિત્રોને bapasitaram, જય શ્રી રામ, રાધે રાધે. આપણો દિવસ શુભ રહે મિત્રો. bapasitaram. રાજુભાઈ સોલંકી bapasitaram, જય અશ્વિનભાઈ નમસ્તે bapasitaram. તો આજનો એટલે જ bapasitaram, જય શ્રી રામ, રાધે રાધે મિત્રો.